રામ ડાયરાને ગુડ મોર્નિંગ, શુભ સવાર, સ્વાગત છે તમારું બધાનું મારા અને મારા મિત્ર એવા વિશેષ ભીખાભાઈના vlog વિડીયોની અંદર. એટલે ભીખાભાઈના નહીં, મારા vlogમાં. ભીખાભાઈ આપણા પાર્ટનર છે, ડોક્ટર ભીખાભાઈ. અને આજ ચેક કરો ગાઈઝ, કેટલા દિવસ પછી હું અને મિત્ર આયા હવે આપણી કર્મભૂમિ ઉપર. કેટલી યાદો એની હારે જોડાણેલી છે એવી જગ્યા ઉપર.
તો યાદો યાદો રહીને રહી જાવ, બંધ કરી દે.
બસ, ના ના, યાદોમાં રહેવાનું નથી. આવ્યા હવે થોડુંક પતરાની પ્લેટું લઈ જવાની હતી ને ઘાણે, એ લેવા હાટું. તો જે કાંઈ જોતું હતું એ બધું બહાર કાઢી લીધું છે. બે આ પાટિયા, એક આ નનકો એવો પટ્ટો અને એક હેઠ પીડ્યું એ લઈ અને હું ને મિત્ર બે નીકળવી છે. અને મિત્ર હવે તાળું વાંચી રહ્યા છે. આ આપણું જો માંડવરાય વેલ્ડિંગનું જે ઓલું બોર્ડ હતું ને, એમાં તો કલર હાવ ઉડી ગયો છે અત્યારે. એ ઓલા કાળા અક્ષર ત્યાં નહીં થોડા થોડા રહ્યા છે, બાકી તો તડકાના અક્ષર બક્ષર બધું ઉડી ગયું છે. અને બહારની હાલત આવી કંઈક છે. છતાં બધી બાજુ મકાન જે હતા માટીના, ધૂળના, ગારાના, એ બધા ચોમાસાના પડી ગયા છે. હાવ બધું વેરાન વિસ્તાર થઈ ગયો છે હાવ. વાહ મિત્ર વાહ, આને કહેવામાં આવે છે ખદડા મિત્ર. ગાડીમાં બેહી હોય તે જ્યાં કોઈ વાંધો નહીં. હવે અમે પતરા લઈને વાંહે બેસી જાય, બીજું શું કરીશું? હાલો હવે હું ને મિત્ર બે છે ને ગાયે ઘા નીકળી જાવી ઘાણે જવા પાછા, કેમ કે ત્યાં આના એક કસ્ટમર વાટે બેઠા છે. એટલે ગામમાં કારખાને ગયા હતા ને ત્યાંથી પાછા પૂગી ગયા હવે આપણા ઘાણે. અને અહીંયા આવીને આપણું આગળનું કામ ચાલુ કરી દીધું છે. આપણે પતરાને એવું જે જોતું ને એ ગામમાંથી લઈ આવ્યા અને હવે પાઇપના ટુકડા થતા હતા. આપણે શેડ બનાવી એ વખતના જેટલા પણ કટ પીસ પડ્યા હતા ને એ બધા ગોડાઉનમાં હતા ને ત્યાંથી ગોતી લીધા છે. બે ત્રણ આપણે મિક્સ કરી લીધા છે અને બે ત્રણ આપણે લઈ લીધા છે. લાઇટોને એવું બંધ કરી દીધું છે. ગોડાઉનનો ગેટ ખુલે ખુલ્લો રહ્યો. હવે છે ને આનું વેલ્ડિંગ કામકાજ ને બધું કરવાનું છે, તો એ કરી દઈએ થોડુંક ચાલુ. એક દી ચાલુ કર્યું હતું પણ અધવચ્ચે ઊભું રાખ્યું હતું, એ આજ પૂરું કરવાનું છે. હાલો મિત્રો, હવે ટાઈમ થઈ ગયો છે બપોરના સાડા બાર વાગ્યાનો અને આપણે જે એકટાણાનો ટાઈમ થઈ ગયો છે એકચ્યુઅલી, કેમ કે કાલ બપોરે ઠેઠ ખાધું હોય એટલે અત્યારે પછી ભૂખ લાગી ગઈ હોય એની તમે વાત જ જવા દો. તો હું ને મિત્ર બે નીકળી ગયા પછી એકટાણું કરવા. અને એક વાત તમને જણાવતા ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે મારે પહેલા એમ હતું કે હું એકલો જ શ્રાવણ મહિનો રહું છું, પણ એવું નથી. આપણા મિત્ર એટલે કે આપણા પ્રિય ભીખાભાઈ પણ શ્રાવણ મહિનો રહે છે, તો એમને શ્રાવણ મહિનાની શુભકામના અને સાથે હર હર મહાદેવ. મિત્ર સાંભળો છો ને તમે?
હર હર મહાદેવ બાપા.
કેમ કે સંતોષ ડોક્ટર સંતોષ કહેવાય. મને એમ હતું કે મારે એકલાને જ એક ટાણું ખાલી એક ટાઈમ જમવાનું, પણ આપણા મિત્રને પણ એક ટાઈમ જમવાનું, એટલી ખુશી અંદરથી ભાઈ, કેટલી ફિલિંગ આવે છે આ વખતે એની તમે વાત જ આવે તો બહુ મજા આવી. ખરેખર અંદરથી એક ખુશીની લાગણી અનુભવ થાય છે કે એ બધી એક ટાઈમ જ થાય. મેં કહ્યું મને દુઃખ થાય કે બે ટાઈમ ખાય, મારે એક ટાઈમ ખાવાનું એટલે ખોટું લાગે.
આપણે ત્રણ ટાઈમ.
પણ કોઈ વાંધો નહીં, માતાજી એને સુખી રાખે, એટલે શંકર દાદા સુખી રાખે, માતાજી નહીં.
ક્યારેક ચાર ટાઈમે.
શ્રાવણ મહિનો રહે ને એટલે. હાલો ઘરે પૂજી જાવી ને એકટાણું કરી લેવી. ફાઇનલી અત્યારે આપણે ઘરે પૂગી ગયા અને એકટાણું કરવા બેસી ગયો હો. અહીંયા આવીને આપણે છે ને પહેલાં તો જો ધુપેલિયામાં હવન કરવાનો હતો ને તો હવન કરી વાળ્યો છે. અને બપોરામાં શું છે? બપોરામાં છે તાંજળિયાની ભાજી છે. અને આમાં આપણે હવન કરવા હાટું ઘી, ગોળ ને રોટલીનું સૂરમું બનાવ્યું હતું થોડું, તો એ છે. આ સાઈડ છે આપણી છાશ, ઘઉંની મસ્ત મજાની રોટલી. અને આમાં શું છે? આમાં છે ગવારનું શાક છે, ગુવારનું. તો હાલો, જેને બપોરો બાકી હોય એ આવી જાવ. આ બાજુ અમારા ખેડૂતો બપોરા પાણી કરીએ ને ગોપાલભાઈ ઇટાલિયાને શું કહેવાય સમાચાર ચાલુ છે ને એ જોવે છે. અને હવે આપણે એકટાણાની શુભ શરૂઆત થાય છે. જય મહાદેવ. બપોરના સાડા ત્રણ થવા આવ્યા છે ને હું ગયો તો ખારા વાડીએ. આજ ખારા વાડીએ છે ને ગુવાર ગયો ને એમાં નીંદવાનું અને શેઠેથી ખડ વાઢવાનું ચાલુ હતું. તો ફોન આવ્યો તો બધાને તેડવા જવાનો, પણ ના ગયો ને તો ખડ બહુ જાજુ બધું હતું. તો એ કોઈની સીટ હતી ને એ કાઢી અને ખડ ભરી લીધું છે આખા આખા ઈકામાં. તો આખો ઈકો ભર્યો છે ખડનો, અડધું તો અમે પણ ખાલી કરી નાખ્યું. અને એમાં અમને હેલ્પ કરે છે વિદ્યુબેન, અમારે નનકા એવા ખુશી દીદી અને રાજભાઈ.
બીજી ડબલ.
રાજભાઈ ઉપાડીને લઈને આવ્યા,
ઓહો ઓહો, એક આ ડબલ લઈ ગયો.
કરી નાખ્યું ખાલી. ટેઢા પાવા વાઢ્યા છે ને તો ખડ બહુ જાજુ બધું છે. તને તારે નથી લેવું ભાઈ? લેવું છે થોડું કાઢી દે દીદી બે ત્રણ. અમારે દીદીને મદદ કરવી છે. તો એને અને કરવી થાય ખાલી બસ. આગળ આગળ હાલો હાલો કરી જાઓ. હાલો, હજી છે ને પાછું જવાનું છે બધાને તેડવા, એટલે આને પેલા કાંઈ ખાલી કરવી. લે હાલ્યો, હાથમાં ચાલ પાડો. ગાડીમાં જે ખડ ભર્યું હતું ને એ બધું ઘરે ઉતારી અને પાછા બધાને તેડવા જવાનું હતું ને એટલે ઇકોમાં બેસી અને આપણે પાછા વાડી બાજુ હળવું હળવું ઇકાને દબાવી મૂક્યો હે. અને અત્યારે મારી હારે કોક બે નનકા નનકા બાળકો છે. એમાં એક બાળક આજુ નનકા એવા બેઠા ને એ દીદી છે. દીદી, હે દીદી, દીદી આંચું જોતાય નથી. આંચું જોવો તો રિહાઈ ગયા લાગે છે. તમે રિહાઈ ગયા છો? દાંત કાઢે છે લે આમ જોઈને. તમારું નામ શું છે? હે, ઓ અત્યારે આપણે પૂગી ગયા એવી વાડીએ. જો આ વાડી છે ને આપણું કરાળ છે અને અહીંયા અમારી વાડી નથી, અહીંયા અમે ઓખડા બાપાનું છે ને એ ભાગ્યું વાવ્યું છે, માંડવી વાવી છે ભાગ્યામાં. તો ત્યાં બધાને તેડવા આવ્યા હવે. અરે દીદી, તમે તમારું નામ તો ન કીધું, શું નામ છે તમારું? હે, શું નામ છે? અહીં જુઓ તો, દીદી નામ છે? ખાલી દીદી કે ખુશી દીદી? ખુશી દીદી, ઠેક. હાલો હાલો ઉતરો. અમારે ખુશી દીદી છે અને રાજભાઈ છે અને હું અને ત્રણેય આયા હવે. હે હા, ઉતાર લે, ઉતરો ઉતરો. હાલો દીદી, તમારો ભાઈ ઉતારશે તમને. તો હાલો ડાયરો, હવે હે ને બધાને ગુડ નાઇટ. ગુડ નાઇટ જ કહેવાય ને રાતને? રાતે ગુડ, આ ગુડ નાઇટ બધાને. અને ટાઈમ કેટલો થશે જરીક નથિંગના ફોનમાં તું જો, હલકા ફોનમાં
નથી કેવું.
અને નથિંગના ત્રીસ હજાર વાળા ભારે માયેલા ફોનમાં તું જો ટાઈમ તો
નવ વાગે આડત્રીસ મિનિટ થઈ.
નવ વાગીને આડત્રીસ મિનિટનો ટાઈમ થઈ ગયો છે, મતલબ કે સાડા નવ માથે ટાઈમ થઈ ગયો છે. અને અમારી મિટિંગ વિખાઈ ગઈ છે. હું ને મિત્ર બે બેઠા હેવી, બાકી તો કોઈ એટલે કોઈ હે નહીં. અને આજે તે જો ભાઈ શું કહેવાય, એકટાણું બપોરે કરી લીધું હતું એટલે અત્યારે વાળું પાણી કંઈ કરવાનું નહોતું. તો આપણે પાંતામાં એટલે પાંતામાં હું કરાવે કરાવે ખડ લેવા ગયા હતા બધા, એને તેડીને પછી પાછો મિત્રને એને મદદ કરવા દુકાને ગયો, પણ મિત્રને એને દુકાનને એવું બધું દીવાબત્તીને એવું કરી વાળ્યું હતું, એટલે પછી કંઈ મદદ કરવા પણ હતું નહીં. એટલે ત્યાંથી આવી અને પછી જ્યાં ખુડેશીએ જગ્યા ધારણ કરીને તો અત્યાર સુધી એની એ જ ખુડેશીએ સેવી હવે ઊભું થવાનું છે. અને મિત્રે બપોરે એકટાણું નથી કર્યું એટલે મિત્રે અત્યારે એકટાણું કર્યા છે. અને એક વાત કે મિત્રને તમે બધા અત્યારે બાય બાય કહી દેજો, કેમ કે મિત્ર હવે થોડાક દિવસ માટે પાછા વ્લોગમાં નથી આવવાના. મિત્ર જવાના છે બહાર ગામ. મિત્ર પાછા કેદી આવશો હવે?
પાછા આવશે આઠ નવ તારીખ ખોરાક.
એટલે મિત્ર હે ને હવે આવતી આઠ નવ તારીખ એટલે ઠેઠ રક્ષાબંધનના આગલા દિવસે અથવા તો રક્ષાબંધનના દિવસે ઠેઠ પાછા આવશે. ત્યાં સુધી મિત્ર છે બહાર ગામ, એટલે આપણે મિત્રને અત્યારે બાય બાય કરી દેવાના છે, કેમ કે મિત્ર એને ભાઈ અમે સવારમાં સૂતા હું ને એવા ટાણે નીકળી જવાના છે. લગભગ ચાર પાંચ વાગે આવતા, પાંચ વાગે,
મારા પાંચ વાગે જગ્યા છે, બધા કે છે હાલતું થઈ જવાનું.
એટલે પાંચ વાગે એ લોકો નીકળી જવાના છે, એટલે આપણે ત્યાં સૂતા એવું. એટલે મિત્રને અત્યારથી ને તે મિત્ર બાય બાય અને રામે રામ, મળશું પાછા આવો તે દી.
આવજો હાલો.
બરોબર,
એમાં ના જાવી ને ક્યાંક જાવી ક્યાંકથી વિડીયો મોકલશે તો આમ ગયા હતા.
માતાજી તમને સુખી રાખે. બીજું શું છે, એવા વિડીયો ન મોકલતા, ફરવા જાવ ને એવા, કેમ કે અમે તો ટાઈમ ન હોય એટલે ખોટું અમારા મંદિરથી ઓલી ફિલિંગ લેવી છે ને.
હમ.
એટલે તો સારું હાલો, આજનો બ્લોગ છે એ થાય છે અહીંયા પૂરો. મળશું કાલે નવા દિવસના નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામે રામ.